છે કે તમે 3 વર્ષમાં જૂનું થયેલું પાછું આપો તો આની અડધી કિંમત પાછી મળે તમને. હોય તો આવી રીતે કીડિયા ઓછામાં પણ આવશે. એક બાજુ કીડિયા આવશે, એક બાજુ ચેન આવશે. આ ડિસ્કાઉન્ટ કાપીને 2400.
આમાં બતાવો ને.
ગોલ્ડનમાં ગોલ્ડ.
મંગળસૂત્ર બતાવો ને, ડોકિયા ટાઈપ, ડેલી યુઝ માટે.
હા, ડેલી યુઝ માટે જ આવશે તમારે. જો આવી રીતે મંગળસૂત્રમાં ફેન્સીમાં આવશે.
હમ.
પછી મીનામાં જોઈએ ને તો આવી રીતે મીનાકારીમાં આવશે. પછી થોડું ફેન્સીમાં જોઈએ ને કે કીડિયા ઓછા હોય તો આવી રીતે કીડિયા ઓછામાં પણ આવશે. એક બાજુ કીડિયા આવશે, એક બાજુ ચેન આવશે. પછી આખું ગોલ્ડનમાં જોઈએ તો આખું ગોલ્ડન છે.
ડેલી યુઝમાં ચાલે ને?
હા, ડેલી યુઝ માટેની જ વસ્તુ છે તમારે.
આ આ નીકળી ના જાય નંગ જે છે કશું?
ના, ફિટિંગ સ્ટોન આવશે, નીકળે નહીં તમારે.
શું પ્રાઇસ છે આની?
આની પ્રાઇસનું છે ને બે રીતેનું છે, એ હું તમને કહી દઉં. આ જે લેબલ પ્રાઇસ લાગેલી છે ને 4850, 3950, એ બધી રિટર્ન વેલ્યુની કે તમે 3 વર્ષમાં જૂનું થયેલું પાછું આપો તો આની અડધી કિંમત પાછી મળે તમને.
હમ.
અને બીજું એવું છે કે જો તમારે આને રિટર્ન નહીં કરવું હોય તો હમણાંથી આના 40% ડિસ્કાઉન્ટ થઈ જાય. ડિસ્કાઉન્ટ પછી તમે રિટર્ન ના કરી શકો, સર્વિસ માટે લઈ શકો. એક વર્ષમાં એકવાર પોલિશની સર્વિસ ફ્રીમાં હોય, તૂટફૂટની સર્વિસ ફ્રીમાં હોય.
આમાં ડિઝાઇન છે બીજી?
હા, મળશે ને. કઈ સ્ટાઇલમાં જોવું છે ખાલી એનો આઈડિયા આપજો તમે.
હા, એમાં બતાવી દો ને ફેન્સી.
આવામાં જોવું છે ને?
હા,
બતાવી.
પાણીમાં જાય તો વાંધો નહીં ને?
ના, પાણીથી વોશેબલ છે, પાણીનો કોઈ જ પ્રોબ્લેમ નથી.
અને સાઈડ ઉપર રાખજો ને.
આવામાં જોવું છે?
હા, એ જે વચ્ચેવાળું છે ને.
આ સ્ટાઇલમાં બતાવીશ.
હા. ચાલ.
એમાં પણ આવી રીતે અલગ અલગ આવશે, વચ્ચે ચેન આવશે, મીનાકારી આવશે, પછી આવી રીતે ડબલ સેરમાં આવશે.
લેન્થ કેટલી હશે લગભગ આની?
18 ઇંચ.
આનું શું છે કિંમત?
આ ડિસ્કાઉન્ટ કાપીને 2400. અને મીનો તમારે છે ને ડેલી યુઝમાં નીકળે નહીં.
અચ્છા, આને બી સાઈડ પર મૂકો ને.
આ જવા દઉં ને?
હા, આમાં બતાવો ને.
ગોલ્ડનમાં.
ગોલ્ડ.
જો આ બધા છે ને તમારા ગોલ્ડનમાં છે, પછી વચ્ચે વચ્ચે મંગળસૂત્રના કીડિયા આવશે. આ ડબલ સ્ટેપમાં જુઓ, એને આવી રીતે ડબલ સ્ટેપમાં છે. તમે પહેલાં આગળ જોયું ને?
હમ.
આ ચેન તૂટી નહીં જાય ને? પતલી છે.
ના ના, તૂટે નહીં તમારે.
એક ડાયમંડ ફિક્સ છે.
હા, ફિટિંગ સ્ટોન છે, નીકળે નહીં તમારી.
આ રાખો ને.
હા.